નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar જૂના બસસ્ટેન્ડ પાસે આવેલા કોમ્પ્લેક્સની અંદર કોબ્રા સાપ આવી ચડતા તેનું રેસ્ક્યુ કરી અને તેને લખતર નર્મદાની કેનાલ પાસે ખુલ્લા વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યો. લખતર તાલુકામાં છેલ્લા ઘણા સમયથી સાપ નીકળવાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે. જોકે લખતર તાલુકાની અંદર મોટાભાગે નેવું ટકા કોબરા સાપ જ વસતા હોય તેવો જ વધારે નીકળે છે અને આ સાપ છે તે દુનિયાના બીજા નંબરનો ઝેરી સાપ ગણવામાં આવે છે. ત્યારે લખતર નવા બસસ્ટેન્ડ પાસે કોમ્પ્લેક્સની અંદર કોબરા સાપ નીકળ્યો હતો, ત્યારે આ બાબતની જાણ લખતરના વાઇલ્ડ લાઇફ મેમ્બર અને રેસ્ક્યુઅર વિજય જોશીને કરવામાં આવતા તેઓ તાત્કાલિક ધોરણે તેમનું સાધન લઈ અને આ જગ્યાએ પહોંચી ગયા હતા અને તેમના દ્વારા આ સાપને સલામત રીતે પકડી લેવામાં આવ્યો હતો અને તેને નર્મદાની કેનાલ પાસે જઈ અને તેને રેસ્ક્યુ કરી અને છોડી મૂકવામાં આવ્યો હતો.